સૌને જય વિશ્વકર્મા. હું અશ્વિનભાઈ નાનજીભાઈ વડગામા, વ્યવસાય તરીકે એડવોકેટ અને નોટરી, રાજકોટમાં. સૌપ્રથમ ગુર્જર સુતાર જ્ઞાતિને એક નમ્ર અપીલ કરું છું કે આગામી તારીખ 3/8/2025ને રવિવારના રોજ બપોરે 1થી સાંજે 6 કલાક સુધી આપણી ગુર્જર સુતાર જ્ઞાતિની જે ચૂંટણી આવી રહી છે તે ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય એ માટે આપણી જ્ઞાતિને અપીલ કરું છું. હવે રહી વાત એ કે કોને મત આપવો, તો હું રાજકોટમાં વસતા ગુર્જર સુતાર જ્ઞાતિના સમાજને એક નમ્ર અપીલ કરું છું કે આજે છેલ્લા 9 વર્ષથી જે વ્યક્તિ કાર્યરત છે અને સમાજની સતત સેવા કરી રહ્યો છે, તો તેવી વ્યક્તિને આપણે સમાજે મતદાન કરવું જરૂરી લાગે છે. મારા અનુભવ પ્રમાણે રસિકભાઈ બદ્રકીયા તેમજ મુકેશભાઈ વડગામા કે જે નાના મોટાના ભેદ જોયા વગર તત્કાલ હાજર થઈ જાય છે અને સમાજના કાર્યમાં જોડાઈ જતા હોય છે, તો આવા વ્યક્તિને મારા મત પ્રમાણે આપણે રસિકભાઈ બદ્રકીયા તેમજ મુકેશભાઈ વડગામાને આપણે મત દઈ અને આપણે બહુમતીથી તેને વિજય બનાવીએ તેવી હું સૌ જ્ઞાતિજનોને અપીલ કરું છું. મારી સાથે મારા ભત્રીજો, તે પણ એક એડવોકેટ છે અને કુંજન રજનીકાંત વડગામા, અમે બંને સાથે વ્યવસાયમાં સાથે છીએ. જય વિશ્વકર્મા.